Rajkot કોંગ્રેસમાં આંતરિક જૂથવાદને લઈ સંકલનની બેઠક મળી. નારાજ કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડાની પરેશ ધાનાણીએ મુલાકાત કરી છે. કોંગ્રેસ કાર્યાલયને લઈને વિવાદ ચાલી રહ્યો છે. હેમાંગ વસાવડાના ઘરે કોંગ્રેસના નેતાઓની બેઠક મળી. ભીખુ વડોદરિયા, લલિત કગથરા, મહેશ રાજપૂત આ બેઠકમાં હાજર રહ્યા. અશોકસિંહ વાઘેલા, રણજીત મુંધવા, પ્રવીણ સોરાણી બેઠકમાં હાજર રહ્યા. બેઠક બાદ પરેશ ધાનાણી અને હેમાંગ વસાવડાએ જૂથવાદની વાતને નકારી દીધી.
પાર્ટીની સંકલન મિટિંગ છે. કાલે રાજકોટમાં રાજકોટની ભૂમિને વંદન કરવા આવ્યો હતો. આજ રાજકોટ પરિવારમાં બધા જ આગેવાનો સાથે મળી અને આ રાજકોટના રણ મેદાનની અંદર કઈ રણનીતિથી આગળ વધી શકાય એ ચર્ચાઓને અમે આગળ વધારી રહ્યા છે અને એ પરિવારની વાતો આવતા દિવસોમાં તમારી સામે આવશે.
આજે પણ આ તમામ લોકોની ગેરહાજરી હતી સવારે.
બધા
કાર્યાલય ગેરહાજરી હતી.
Thank you, thank you, thank you.
ઘણા લોકોએ અનુષ્ઠાન અને કર્યું હતું અને બીજું દરેક કાર્યક્રમમાં બધા હાજર હોય એવું જરૂર નથી, ડિવિઝન છે એટલે કોઈ આજે જે અત્યારે અહીં બધા ભેગા થયા હતા સાંજે મળીએ છીએ. એ જે સ્વાભિમાન સંમેલન 19મીએ કરીએ છીએ એની તૈયારી અને પ્રચારના મેપ માટે મળ્યા હતા. એવી પણ કોઈ ચર્ચા નથી. મધ્યસ્થ કાર્યાલય નવું ખોલવાનું છે, એ 2 જ દિવસમાં ઉદઘાટન થશે. હાલો.
જતા કોઈ નારાજ નથી. અને કાલે તમે જોયું હશે કે રામનાથ મંદિરે જે પ્રથમ પ્રચાર ચાલુ કર્યો, બધા અમે હાજર જ હતા. અત્યારે આ સંકલનની જ બેઠક હતી, કોઈને વાંધાની આ વાત જ નથી.
લેવા ગયા હતા.
ભાઈ, કોઈ ઇન્દ્રનીલ રાજ્યગુરુનું રાજકોટમાં કોઈ કાર્યાલય નથી. રાજકોટ શહેર કોંગ્રેસનું જ કાર્યાલય છે, કોઈનું પર્સનલ કાર્યાલય અત્યારે રાજકોટમાં છે જ નહીં.